હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. હાલમાં મિત્રો ભારત પાકિસ્તાનનો જે મિત્રો તણાવ ચાલી રહ્યો છે તેની અંદર મિત્રો આપણા ગુજરાતના અઢાર જિલ્લાઓને મિત્રો હાઈ એલર્ટ પર મૂકવામાં આવેલા છે, બરાબર છે. તેની અંદર તમને દરેક વ્યક્તિને ખ્યાલ છે કે ભાઈ જે યુદ્ધની મિત્રો શરૂઆત થઈ ગઈ છે, બરાબર છે. દરેક વ્યક્તિને ખબર છે કે જ્યારે આપણા આર્મીના જવાનો જે સ્ટ્રાઇક કરી હતી, જે આપણી બોર્ડરની અંદર રહી, તે મિત્રો કુલ પચીસ મિસાઇલો છોડવામાં આવી હતી. પચીસ મિનિટની અંદર પચીસ મિસાઇલો છોડવામાં આવી હતી અને નવ જગ્યાએ મિત્રો છે ને નવ જગ્યાએ આ મિસાઇલોને ટાર્ગેટ કરવામાં આવી હતી, ખાસ આતંકવાદી અડ્ડાઓ ઉપર. અને તેની અંદર મિત્રો આતંકવાદીનો જે ખાત્મો નીકળ્યો છે તે તમામ જગ્યાએ સોશિયલ મીડિયાની અંદર તમે મિત્રો દરેક જગ્યાએ જોઈ રહ્યા, હાલ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે તમામ જગ્યાએ મિત્રો ન્યૂઝ ચેનલની અંદર હાલ એનું બધી જગ્યાએ આવી રહ્યો છે. પણ મિત્રો આ જે રાત્રિ ગઈ છે તેની અંદર મિત્રો પાકિસ્તાન દ્વારા ઘણા બધા ડ્રોન છે તે મિત્રો ડ્રોન છે મિત્રો ભારત ઉપર ડ્રોન દ્વારા હુમલો પણ કરવામાં આવેલો છે. એટલે કહેવાનો મતલબ મિત્રો એ છે કે દરેકે સાચવેત રહેવું ખૂબ જરૂરી છે. ગુજરાતની અંદર ગુજરાતની જે બોર્ડર છે તે પાકિસ્તાનને નજીક આવેલી છે, ટચ થયેલી છે, બરાબર છે. ખાસ કરીને કચ્છ છે, પાટણ, સાબર, બનાસકાંઠા છે, બરાબર છે, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ, આ તમામ છે તે મિત્રો પાકિસ્તાનની નજીક છે. અને તેની નજીકના જે ગામડા છે ત્યાં જે લોકો મિત્રો નજીકના ગામડામાં જે રહી રહ્યા છે ત્યાં મિત્રો રાત્રે ડ્રોન હુમલા થયા હતા, બરાબર છે. ખાસ કરીને અજમેરની અંદર વાત થઈ રહી છે કે ભાઈ અજમેરની અંદર પણ આ થયો છે, બરાબર છે. આ ડ્રોન જે હુમલા જે રાત્રે પાકિસ્તાન દ્વારા જે કરવામાં આવ્યા હતા તેની અંદર જે ભારતીય જે એર ડિફેન્સ છે તેણે મિત્રો તેમનો ડ્રોન તોડી નાખ્યો હતો. પણ મિત્રો શું છે કહેવાનો મતલબ કે સાચવેત રહેવું ખૂબ જરૂરી છે. ભારતના ભારત તો આપણું એક્ટિવ છે તમામ જગ્યાએ, બરાબર છે. પણ કહેવાનો મતલબ મિત્રો એ છે કે પાકિસ્તાન જે છે તેને આપણે ખાસ કરીને જો ટાર્ગેટ કર્યો હોય તો આતંકવાદીઓને ટાર્ગેટ કરેલા છે, તેમની લોકલ જનતાને કે આર્મીને કોઈ ટાર્ગેટ કરેલી નથી. પણ આ જે લોકો છે, પાકિસ્તાની લોકો છે, એમનો મિત્રો એક જ મકસદ છે કે કેટલા લોકો મારવા, બરાબર. ગમે ત્યારે ગમે તે સમયે મિત્રો છે ને આપણા પર હુમલો કરી શકે છે, એટલે ગમે ત્યારે આપણા પર ડ્રોન હુમલો કરી શકે છે, બરાબર છે. ખાસ કરીને ગુજરાતના લોકોએ સાચવેત રહેવા વિનંતી છે, કેમ કે ગુજરાતની અંદર કચ્છ ઉપર રાત્રે કે થયો છે તેવી સમાચાર મળી રહ્યા છે ડ્રોન હુમલો, બરાબર છે. તો મિત્રો પાકિસ્તાન દ્વારા ગમે ત્યારે મિત્રો ડ્રોન હુમલો થઈ શકે છે, ભલે આપણે એ સિક્યુરિટી ગમે ટાઈટ હોય તો, કેમ કે આપણે મિત્રો સાચવીત રહેવું ખૂબ જરૂરી છે. ગવર્મેન્ટની ગાઈડલાઇનને મિત્રો દરેકે ફોલો કરવી ખૂબ જરૂરી છે, બરાબર છે. આ બ્લેકઆઉટ, હવે ઘણા બધા મિત્રો કહે છે કે આપણે બ્લેકઆઉટ કરવાની ક્યાં જરૂર છે. બીજું બ્લેકઆઉટમાં મિત્રો શું છે કે રાતના સાત વાગ્યા એટલે કે સાડા સાત પછી મિત્રો છે ને ઘરની તમામ લાઇટો છે ને બંધ કરી દેવી, બરાબર છે. કોઈને ખ્યાલ ના આવવો જોઈએ કે તમારું ઘર છે, કેમ કે આ ડ્રોન હુમલો કરાય એમનો એક જ ટાર્ગેટ છે પાકિસ્તાની લોકોનો કે એને લોકોને મારવા, વધુને વધુ કેવી રીતે લોકો મારવા તે મહત્ત્વનું છે, એમને બીજું કોઈ મહત્ત્વનું છે નહીં. એટલે દરેકની મિત્રો જે આપણે સુઈ ગામ છે, બરાબર, તો સુઈ ગામની આજુબાજુના જેટલો ગામડો છે તે જગ્યાએ મિત્રો છે ને જે નજીક જે આવેલા છે બોર્ડર નજીક, તેમને તો મિત્રો લાઇટો રાત્રે બંધ જ રાખવી, આખી રાત લાઇટો બંધ રાખવી, કેમ કે બ્લેક લાઇટ બ્લેકઆઉટ રાખવું ખૂબ જરૂરી છે. અને ગામની અંદર જે મોટામાં મોટી કોઈની બિલ્ડિંગ હોય તેને મિત્રો સંપૂર્ણ રીતે બંધ રાખવી, કેમ કે એનું કારણ છે કે ધારો કે તમે લાઇટ ચાલુ રાખો તો આ વ્યક્તિઓ પાસે એટલું બધી ટેકનોલોજી છે નહીં, પણ ઇન કેસ કદાચ તો આ વ્યક્તિઓ ડ્રોન હુમલો કરી શકે અને ડ્રોન હુમલાની અંદર જો એની રેન્જ મિત્રો અઢીસો કે બસો કિલોમીટરની હોય તો મિત્રો આપણને ટાર્ગેટ કરી શકે, આપણી બિલ્ડિંગ હોય તેને ટાર્ગેટ કરી શકે છે. એટલે મિત્રો સાચવેત રહેવું ખૂબ જરૂરી છે. ગવર્મેન્ટે ગાઈડલાઇન તો જારી કરી છે, પણ છતાં મિત્રો આપણે ઘણા બધા લોકો છે ને એ રાત્રે લાઇટો ચાલુ રાખે છે, લાઇટો બંધ રાખવી. જે બોર્ડર નજીક આવેલા છે એમને ફરજિયાત બંધ રાખવી. અને ગુજરાતના અઢાર જિલ્લાઓને મિત્રો છે ને એલર્ટ ઉપર મૂકેલા છે, એટલે અઢાર જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન મિત્રો રોડ લાઇટ છે, સરકારી દવાખાના છે, બીજા ત્યાં બારે રોશની ન થાય તેવી તમામ લાઇટો મિત્રો બંધ રાખવાની ગવર્મેન્ટે આ આપણને ગાઈડલાઇન આપેલી છે, બરાબર છે. તો એક મિત્રો આ આપણે પાલન કરવું જરૂરી છે. અને ઇમરજન્સી મિત્રો કદાચ લાગુ થાય તો મિત્રો ઘર માટે ખૂબ જરૂરી હોય ને તો મિત્રો રાશન, તો રાશનની પણ સામગ્રી ઘર પૂર રાખવી જરૂરી. ગમે ત્યારે વધારે યુદ્ધ ફાટી નીકળે ને કોઈ પ્રોબ્લેમ થાય તો મિત્રો રાશન માટે કોઈ અફરાતફરી મચાય એ પહેલાં મિત્રો એક આ પણ એક આપણે જરૂરી છે. અને એના સિવાય મિત્રો છે ને માથું, તાવ, શરદી, સળીખામ જેવી નોર્મલ બીમારીઓ પણ લાગતી હોય એની પણ દવાઓ ઘર પર રાખવી. ગમે ત્યારે મિત્રો આનું કોઈ નક્કી ન હોય, કેમ કે અમેરિકા છે, રશિયા છે, ઇઝરાયલ છે, આ બધા ભારતને ટેકો આપેલો છે. મિત્રો ચીન એ કેવું છે, એણે ભારતને કોઈ પણ પ્રકારનો ટેકો આપેલો નથી. ચીન છે ને પાકિસ્તાન સાથે જોડાયેલું છે. અને વધારે મિત્રો છે આ તણાવ જો થાય મજબૂત આગળ તો મિત્રો એક મોટો પ્રોબ્લેમ એ થઈ શકે છે કે ગમે ત્યારે ચીન છે આના ભેગો રહી એને મિત્રો પાકિસ્તાનને વધુ સપોર્ટ આપી તો મિત્રો આગળ પ્રોબ્લેમ થઈ શકે. એટલે મૂળ સાચવીત રહેવાની ખૂબ જરૂરી છે. અને ગવર્મેન્ટના કાયમ જે ગાઈડલાઈન આવે તેનું પાલન પાલન કરતું રહેવું જરૂરી છે. અને સાથે સાથે ન્યૂઝો મિત્રો છે ને કાયમ જોતા રહેવું, કેમ કે હમણાં મિત્રો આ બધું તમને ખબર છે કે પા હમણાં પંજાબની અંદર એમણે હુમલો કર્યો હતો, ખ્યાલ હોય તો ગોળીબારીની અંદર આપણા પંદર જેવા કે આર્મીના જવાનો શહીદ થયા હતા એવી ન્યૂઝ દ્વારા માહિતી આવી રહી છે, બરાબર છે. તો કહેવાનો મતલબ મિત્રો શું છે કે આપણે સાચવેત રહેવું હોય ને તો ખાસ કરીને બોર્ડર વિસ્તારોની અંદર થરાદ વાવના તમામ ગામડાઓ મિત્રો એલર્ટ પર રહેવા જરૂરી છે, કેમ કે થરાદ વાવ છે એ બોર્ડર પર આવેલું છે, સુઈગામ આવેલું છે, બરાબર છે. પછી પાટણ જિલ્લો છે, કચ્છ જિલ્લો, આ તમામને ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, બરાબર. તો મિત્રો આ વિડીયો માત્ર જાણકારી પૂરતો જ હતો આટલો, બરાબર છે. તો નવા વિડીયોમાં ફરી મળશું નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.